રવિ કૃષિ મહોત્સવમાં એજીઆર પચાસ ટ્રેક્ટર ખરીદી સહાય યોજના હેઠળ ખેડૂતોને રૂપિયા એક લાખની સહાયના હુકમો એનાયત. amreli ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત બે દિવસીય જિલ્લા કક્ષાના રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે, જેમાં કૃષિ તજજ્ઞો દ્વારા શિયાળુ પાકના વૈજ્ઞાનિક ઢબે વાવેતર સહિતના મુદ્દાઓને આવરી લઈ ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્ય કક્ષાએથી રાજ્યમાં કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે વર્ચ્યુઅલી સંબોધન પણ કર્યું હતું. આ અંતર્ગત amreli સ્થિત કડવા પટેલ સમાજ વાડી ખાતે જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લા કક્ષાના રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસમાં કપાસ પાક નુકસાનીના કૃષિ રાહત પેકેજ બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લાના પંચોતેર હજારથી વધુ ખેડૂતોને એકસો ચૌદ કરોડની સહાયની ચૂકવણી કરવામાં આવી હતી. ઉપરાંત રાજ્ય સરકાર અંતર્ગતની એજીઆર પચાસ ટ્રેક્ટર ઘટક યોજના હેઠળ રૂપિયા એક લાખની રકમના મંજૂરીના સહાય હુકમો ખેડૂતોને એનાયત કરવામાં આવ્યા હતા. ઉપરાંત power thresher, seed drill, smartphone, A G R F M સહિતના ઘટકો હેઠળ ખેડૂતોને સહાયના હુકમો પણ એનાયત કરવામાં આવ્યા હતા. બાગાયત ખાતાના હેઠળની ફાર્મ મિકેનાઇઝેશન યોજના હેઠળ એઆરટી ઘટક હેઠળ લાભાર્થી રૂપિયા ચોર્યાસી હજાર એકસોની રકમની સહાય ચૂકવણીમાં કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમ સ્થળે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોના stall, Amreli college of natural ફાર્મિંગનો stall, બાગાયતી ખેત પ્રદેશોનું પ્રદર્શન, શ્રી અન્ન અંતર્ગત ખેડૂતો દ્વારા તૈયાર કરેલ વિવિધ વાનગીઓના પ્રદર્શન અને વેચાણ, એફપીઓના પ્રદર્શન સ્ટોલ, નવીન ટેકનોલોજીના આકર્ષણો જેવા કે ડ્રોન ટેકનોલોજી સહિતના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ખેડૂતોએ આ વિવિધ સ્ટોલ પર મુલાકાત લઈને માહિતી પ્રાપ્ત કરી હતી. જિલ્લા કક્ષાના કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસના કાર્યક્રમમાં સાંસદ ભરતભાઈ સુતરિયાએ જણાવ્યું કે આપણે સમય અનુસાર ખેતીની પદ્ધતિ પણ બદલવી જરૂરી છે. એક સમયે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ યોગ્ય હશે, પરંતુ આજના સમયમાં તે માનવીય આરોગ્ય પર ખતરો વધારી રહ્યું છે. જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે, કેન્સર સહિતના રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. તેમજ જણાવતા તેમણે ખેડૂતોને ઝેરમુક્ત પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર કાછડિયાએ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ હેઠળ શિયાળુ પાકોના વાવેતર, દેશી બિયારણ, જમીનની ફળદ્રુપતા વધારવા માટેના ઉપાયો, પાકોમાં જીવાત નિયંત્રણ સહિતના મુદ્દે માહિતી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પ્રાકૃતિક કૃષિ કરતા પ્રગતિશીલ ખેડૂત શ્રી કેતનભાઈ ખોયાણીએ પોતાના અનુભવો જણાવ્યા હતા. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવા આહવાન કર્યું હતું. કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ વનરાજભાઈ કોઠીવાળ, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ગુજરાત પ્રદેશ મહિલા મોરચો અગ્રણી અને સરકાર આગેવાન ભાવનાબેન ગોંડલિયા, કૃષિ વૈજ્ઞાનિક મીનાક્ષીબેન બારૈયા અને પ્રાંત અધિકારી મહેશ નાકિયા, જિલ્લા આંકડા અધિકારી ગોહિલ, જિલ્લા ખેતીવાડી અધિકારી કાનાણી, તાલુકા વિકાસ અધિકારી, કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગ amreliના પ્રિન્સિપાલ દેશમુખ સહિતના પદ અધિકારીઓ, અધિકારીઓ, બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.